Bharuch જિલ્લાના જંબુસર નગરમાં શૈલજા ફાઉન્ડેશન નામની સંસ્થા કાર્યરત છે. જંબુસરના યુવાન હિતાર્થ જાની દ્વારા આ સંસ્થા ચલાવવામાં આવે છે. તેઓ દ્વારા રખડતા પશુઓ માટે વિવિધ સેવા પ્રકલ્પો કરવામાં આવે છે, જેમાં દર વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા થાય તે માટે લોકોને નિઃશુલ્ક કુંડાનું વિતરણ કરવામાં આવે છે, જેમાં નાની મોટી અલગ અલગ સાઇઝના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ જંબુસર નગરના શૈલજા ફાઉન્ડેશન દ્વારા પશુઓને પીવાના પાણીની સગવડ માટે લોકોને નિઃશુલ્ક કુંડાનું વિતરણ કરી ઉત્તમ સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શૈલજા ફાઉન્ડેશનના સ્થાપક હિતાર્થ જાની, પાર્થ ભાવસાર, ઋષિ રાવલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અને છેલ્લા લગભગ 6 વર્ષોથી અમે વિવિધ પ્રોજેક્ટો કરીએ છીએ રખડતા પશુઓ માટે, સ્ટ્રે એનિમલ્સ માટે, જેમાં મુખ્ય પ્રોજેક્ટ તરીકે આવી કાળઝાળ ગરમીમાં જ્યાં આપણે Gujarat માં ટેમ્પરેચર 45ની ઉપર જતું રહે છે, ત્યારે જે રખડતા પશુઓ છે એમને જે પીવાના પાણીની વ્યવસ્થા નથી, સ્પેશિયલી જંબુસર ગામમાં, ટાઉનમાં, તો પીવાના પાણીની વ્યવસ્થા થાય એ માટે લગભગ ત્રણ પ્રકારના, ત્રણ ડિફરન્ટ સાઇઝના કુંડાઓનું વિતરણ કરીએ છીએ. તદ્દન નિઃશુલ્ક, એના માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. મોટી સાઇઝના કુંડા તે લગભગ તમે ગણી શકો 4 બાય 3ના, એ ગૌમાતા માટે, ગધેડા જેવા મોટા સાઇઝના એનિમલ્સ માટે મૂકવામાં આવે છે. મધ્યમ સાઇઝના કુંડા જે લગભગ 1.5 બાય 1ના હોય છે, એ કૂતરા અને વાંદરા જેવા મધ્યમ સાઇઝના પશુઓ માટે મૂકવામાં આવે છે. બર્ડ્સ માટે, પક્ષીઓ માટે પણ નાની સાઇઝના કુંડા જે તમે ટેરેસ પર મૂકી શકો છો, લટકાવી શકો છો. આ ત્રણેય પ્રકારના કુંડા તદ્દન નિઃશુલ્ક આપવામાં આવે છે.